નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ છે કે સોશિયલ મીડિયાનું માધ્યમ અને ખેતી માટે એક અગત્યનું માધ્યમ બને એવા સતત આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ. ખેતીની અંદર ખર્ચ ઘટે, ખેતીની નફાકારકતા વધે, પાકની ગુણવત્તા વધે, માર્કેટની અંદર પણ સારા ભાવ મેળવી શકીએ અથવા દરેક એના પાસાઓને વૈજ્ઞાનિક અભિગમ સાથે કઈ રીતના જોડી શકાય એના સતત પ્રયત્નો આ માધ્યમથી કરીએ છીએ અને એની અંદર તમારો સાથ અને સહકાર પણ પૂરેપૂરો મળે. તો મિત્રો, આ જ રીતના આવતા સમયની અંદર પણ તમારો સાથ અને સહકાર મળતો રહે, વધુમાં વધુ લોકો આ માધ્યમથી જોડાય એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ. નાનામાં નાના ખેડૂત સુધી આ માહિતી પહોંચે અને એનો ઉપયોગ કરી અને છેતરાય નહીં, માર્કેટના ભ્રામક પ્રચારોમાં ન આવે, ખોટી માહિતીઓના જાળમાં ફસાય નહીં અને ખોટી ખોટી રીતે જે લોકો ભ્રામક પ્રચારો કરીને વસ્તુઓ વેચીને ગાયબ થઈ જતા હોય એવા લોકોથી છેતતા રહીએ એના માટેનો આપણે જાગૃતિ માટેનો આ પ્રયાસ કરીએ છીએ. હું અહીંથી સતત માહિતી આપું છું કે જે પણ પાકો છે એની એક વૈજ્ઞાનિક પદ્ધતિઓ છે અને જે પણ પાક તમે ઉગાડો છો એની વૈજ્ઞાનિક પદ્ધતિસરની જો ખેતી કરીએ અને કુદરતનો પૂરેપૂરો સાથ મળે અને આપણી મહેનત હોય તો મને લાગે ચોક્કસથી ખેતીની અંદર 2 રૂપિયા આપણે કમાઈ શકીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ આપણી નાની નાની ઘણી વખત ભૂલો, આપણે જે બજારમાંથી વસ્તુઓ ખરીદીએ એની ગુણવત્તા ચકાસતા નથી, એને કઈ કોણે મેન્યુફેક્ચરિંગ કર્યું, કોણ વેચે છે એ માણસને આપણે ઓળખતા નથી. ફક્ત ને ફક્ત એના સ્વાર્થ માટે, એના 2 રૂપિયા કમાવા માટે આપણા જેવા હજારો ખેડૂતો સાથે છેતરપિંડી કરનારા લોકોથી જો આપણે એને ઓળખતા થઈ જઈએ તો મને લાગે ખેતીમાં ઘણો બધો ફાયદો થાય. અને આ ક્રમની અંદર ઘણી બધી અગાઉ પણ વાતો કરીએ છીએ દરેક પાકની અંદર વૈજ્ઞાનિક અભિગમ સાથેની ખેતીના, અને મને ઘણા બધા મિત્રોના જ્યારે ફીડબેક મળે છે ખૂબ આનંદ થાય કે એમણે ગયા વર્ષોમાં ગઈ સિઝનમાં કરેલી પદ્ધતિઓને એના મળેલા પરિણામોથી એ સંતુષ્ટ હોય છે. અને અગાઉના જે વર્ષોની ખેતીનો 5 વર્ષનો અનુભવ હોય, પરંતુ આ વર્ષે જે પણ પાકની અંદર આપણે ખેતીની પદ્ધતિઓ નવી અપનાવી તો એના જે પરિણામો મળ્યા એના આધારે આપણે કહી શકીએ. અને ખેડૂત પોતે પોતાના ખેતરમાં અખતરો કરીને જો પરિણામ મળે એ જ પરિણામને આપણે સાચું માનીએ છીએ, કારણ કે ખેતી તો ખેડૂતને કરવાની છે. મેં કીધું એમ સલાહ દેવાવાળા તો હજારો લોકો મળશે, સલાહ દઈ દઈને પોતપોતાના જે પણ ક્ષેત્રમાં છે, જે પણ એનો સ્વાર્થ છુપાયેલો છે એટલા પૂરતી કદાચ તમને સલાહ મળતી છે, પરંતુ અંતે નફો નુકસાની તો આપણે ખેડૂત તરીકે આપણે જ કરવાની હોય છે. તો આપણે ઓળખતા શીખી જઈએ, વસ્તુને ઓળખીએ, ટેકનોલોજીને ઓળખીએ, માણસને ઓળખીએ અને પછી એ વસ્તુને નાના પાયે અપનાવી અને એના પરિણામો લેતા થઈ જઈએ. તો મિત્રો, આ ક્રમની અંદર ઘણી બધી વાતો અગાઉ પણ કરવી છે. આજ જે મુખ્ય વિષય આપણે લેવો છે ઉનાળુ મગ, અડદ અને ચોળી જેવા પાકોની અંદર 30થી લઈને 45 દિવસે કઈ પ્રકારની કાળજીઓ અથવા કઈ માવજત કરવી જોઈએ એની સવિસ્તારથી વાત કરવી છે. એ વાત શરૂ કરવું પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી છે કે મિત્રો, આપ આ ચેનલની અંદર જો નવા હો, હજી સુધી આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ વિડીયોને પૂરેપૂરું જોવાનું રાખજો. જોયા પછી જો તમને ગમે તો લાઇકના બટન ઉપર, અંગૂઠાના બટન ઉપર ક્લિક કરી લેજો અને ત્યારબાદ આ વિડીયોને બીજા મિત્રોને પણ શેર કરજો. તો મિત્રો, જે મહત્વનો વિષય છે ઉનાળુ મગ, અડદ અને ચોળી જેવા પાકોની અંદર 30થી લઈને 45 દિવસે કયા પ્રકારની કાળજીઓ લેવી જોઈએ. મિત્રો, જ્યાં મગ, અડદ અને ચોળીનું વાવેતર થયું છે ત્યાં ઘણા બધા પ્રશ્નો આવવાની શરૂઆત થઈ ગઈ. ક્યાંય કોકડવાનો પ્રશ્ન છે, થ્રીપ્સનો પ્રશ્ન, સફેદ માખી, લીલા તડતડિયા અથવા કથીરીના પ્રશ્નો છે. ક્યાંક ઈયળની શરૂઆત થઈ, ક્યાંય ઊભા છોડવા સુકાય છે, ક્યાં પાકની વૃદ્ધિ વિકાસ નથી, પાક ઠીંગરાઈ ગયેલો રહીશ, પાંદડા કોકડાઈ ગયેલા રહીશ. તો આ બધી સમસ્યાઓ ઓલરેડી આપણા પાકની અંદર છે જ અને તમને પણ આમાં ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ લાગુ પડતી છે. તો મિત્રો, જે બે પ્રકારની વસ્તુ આની અંદર બનતી હોય, એક તો જીવાતો અને રોગોને લીધે નુકસાન થતું હોય. ખાસ કરીને મગ, અડદ અને ચોળી જેવા પાકોની અંદર આ જે સમસ્યાઓ, જીવાતો, રોગોની સમસ્યા અને ખાસ કરીને પોષક તત્વોની ખામીઓની સમસ્યા સર્જાતી હોય અને એને માટે આપણે શું શું કરવું જોઈએ એ આપણે સવિસ્તારથી મિત્રો વાત કરવું છે. અત્યારે એક મોટી સમસ્યા એ છે કે ખાસ કરીને રાત્રે જે આપણે ઠંડકનો અનુભવ જોવા મળે એટલે નીચું તાપમાન હોય અને દિવસે ઊંચું તાપમાન, હાઈ ટેમ્પરેચર જતું હોય, તો રાત્રિનું નીચું તાપમાન અને દિવસનું ઊંચું તાપમાનના ફેરફારને લીધે જીવાતોની સમસ્યા વધે અને ખાસ કરીને મગ, અડદ જેવા પાકોની અંદર જેને કહીએ આપણે થ્રીપ્સ, સફેદ માખી, આ જીવાતો ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળતી હોય અને પાંદડા કોકડાઈ ગયેલા જ રહે, રસ શું છે એટલે એ નુકસાનને લીધે આપણો પાક વૃદ્ધિ અને વિકાસ કરી શકતો નથી. તો આ જે સમસ્યા છે અને એ સમસ્યા જ્યારે આ વાતાવરણના ફેરફારો થતા હોય ત્યારે ખૂબ મોટા સમયે રહેતી હોય અને એના નિયંત્રણની જો ડાયરેક્ટ વાત કરીએ તો એના નિયંત્રણ માટે ખાસ કરીને જૈવિક નિયંત્રણ તરીકે એઝાડિરેક્ટિન 1500 ppm એક પંપની અંદર 60 ml અથવા તો બીવેરિયા બાઝિયાના એક પંપની અંદર 80 ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામો મિત્રો મેળવી શકે અને એનો પહેલો ડોઝ ખાસ કરીને મારી દ્રષ્ટિએ કરવો જોઈએ. હવે ઉપદ્રવ જ્યાં વધુ હોય, ખૂબ મોટું નુકસાન જોવા મળતું હોય, એના માટે ખાસ કરીને એસિટામાપ્રિડ પણ વાપરી શકાય એક પંપની અંદર 10 ગ્રામ અથવા તો ઇમિડાક્લોપ્રિડ 40% અને ફિપ્રોનિલ 40%ના કોમ્બિનેશનવાળી જે દવા છે એક પંપની અંદર 8થી 10 ગ્રામ લેખે નાખીને છંટકાવ કરી શકાય. એના પણ સારા મિત્રો પરિણામો મેળવી શકાય. તો આ થ્રીપ્સ અને સફેદ માખીને અટકાવવા માટેની આ જે પદ્ધતિ છે, આ જે જીવાતોના નિયંત્રણની દવાઓ છે એ મિત્રો ખાસ કરીને આપણે કરવી જોઈએ અને એના નિયંત્રણ કરવાથી પાકની વૃદ્ધિ અને વિકાસ આપણે મિત્રો સારો કરાવી શકીએ. બીજું છે ખાસ કરીને મોટી તકલીફ છે વૃદ્ધિ અને વિકાસ. ઘણી વખત પાન કોકડાઈ ગયેલા રહેતા હોય, પાક પીળાશ પડતો રહેતો હોય અને પાકની વૃદ્ધિ થતી નથી, એટલે મોટો ઇસ્યુ અને એના માટે ખેડૂતો ખર્ચો પણ મિત્રો આપણે બહુ કરતા હોય. પરંતુ મારી ખાસ ભલામણ છે કે જ્યાં 20-25 દિવસના મગ, અડદ અથવા ચોળીનો પાક થયો છે એની અંદર પહેલા ડોઝની અંદર ન્યુટ્રિયન્ટની જે વાત છે, આપણે વોટર સોલ્યુબલ ખાતરો કે પાણીદ્રાવ્ય ખાતરોની જે વાત કરીએ છીએ એના માટે 19 19 19 એક પંપની અંદર 100 ગ્રામ અને એની સાથે ઇફકોનું સાગરિકા જે લિક્વિડ ફોર્મની અંદર બજારની અંદર મળતું એ 50 ml, આ બંને કોમ્બિનેશન કરીને સાંજના સમયે જમીનમાં ભેજ હોય ત્યારે એક ડોઝ આ પાકની અંદર મારજો, ખૂબ સારા પરિણામો મળશે. ઘણા બધા ખેડૂત મિત્રો અનુભવના આધારે હું કહું છું કે આ 19 19 19 અને ઇફકોનું સાગરિકા જે લિક્વિડ ફોર્મવાળું 50 ml 19-19 કે અથવા કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતરો ગુણવત્તાવાળા ખરીદવાનો આગ્રહ રાખીએ. મેં અહીંયા ફોટોગ્રાફની અંદર તમને વારંવાર હું બતાવું કે ઇફકો હોય અથવા જીએસએફસી હોય, આપણી સરદાર હોય, એના તો આપણે આગ્રહ રાખીએ, પણ પ્રાઇવેટ કંપનીના લઈએ તો પણ સારી ગુણવત્તાવાળું ખાતર લઈને જો છાંટશો તો એના પરિણામો સારા મળશે. 2 રૂપિયા મોંઘું હશે પણ પરિણામોની અંદર એમને તમને ખૂબ સારા પરિણામો મેળવી શકાય. તો ખાસ કરીને આ એક ડોઝ આપણા મગ, અડદ અને ચોળી જેવા પાકોની અંદર મિત્રો આપણે કરવું હોય. મિત્રો, બીજી જે મહત્વની વાત છે કે જ્યારે પાક આપણો 35-40 દિવસનો થઈ જાય ત્યારે પણ એની અંદર આ પાકની અંદર સમસ્યાઓ રહેતો, એટલે જેને વાવેતર વહેલું છે અને પાક 35-40 દિવસનો હશે, મોટા વાવેતર હોય અને 20-25 દિવસનો છે, તો 40 દિવસ કે 35 દિવસની આજુબાજુ બીજો જે સ્પ્રે કરીએ છીએ વોટર સોલ્યુબલ એ 12-61-0નો કરવાનો છે. જે ફૂલ અવસ્થાની પહેલાં અથવા ફૂલ અવસ્થા શરૂઆત થાય ત્યારે 12-61-0 વોટર સોલ્યુબલ ખાતર એક પંપની અંદર 100 ગ્રામ નાખી અને એનો છંટકાવ કરવાનો છે. અને બીજું ખાસ કાળજી એ લઈએ કે 12-61-0નો સ્પ્રે જ્યારે કરતા હોય ત્યારે એની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ 4 જે બજારની અંદર મળતું હોય એ 15થી 20 ગ્રામ પંપમાં નાખીને, એટલે આ બંનેનો 12-61-0 પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ 4 એનો પણ એક સ્પ્રે જો પાકની અંદર કરી દેવામાં આવે તો પાકની અંદર ખૂબ સારા પરિણામો મળે. જે આ આપણી વૃદ્ધિ વિકાસનો પ્રશ્ન હોય, પીળાશ પડવાનો, તત્વોની સૂક્ષ્મ તત્વોની ખામી હોય એને આપણે નિવારી શકીએ અને પાક સારો અને ગુણવત્તાવાળો પેદા કરી શકીએ. પરંતુ પાકની જે અવસ્થા છે, પાક કેટલા દિવસનો છે એના આધારે તમારા શેડ્યુલની અંદર જે વોટર સોલ્યુબલ ખાતરો છે એ નક્કી કરવાના હોય છે. બીજું, અને હવે જે જ્યારે ફૂલ અવસ્થા આવવાની શરૂઆત થાય એટલે ફૂલમાંથી સિંગ બેસવાની શરૂઆત અથવા ફૂલ અવસ્થા એ જે પાકમાં આવેલ હોય ત્યાર પછી 12-61-0નો ડોઝ જો આપણે મારી દીધો હોય તો મિત્રો એની અંદર 0-52-34 એક પંપની અંદર 100 ગ્રામ, આ પણ એક ખૂબ મહત્વનો છે, કારણ કે ફોસ્ફરસ અને પોટાશ તત્વ આના માટે ખૂબ મહત્વનું છે. તો એ ડોઝ પણ મિત્રો આપણે આની અંદર ખાસ કરીને ઉપયોગ કરીએ. 0-52-34નો એક ડોઝ આની અંદર ખાસ કરીને જ્યારે સિંગ અવસ્થા હોય ત્યારે આપણે મિત્રો મારવાથી પણ ખૂબ સારા પરિણામો. હવે ઘણા બધા ખેડૂત મિત્રોના અનુભવો અને ઘણા બધા ખેડૂત મિત્રો પ્રશ્નો પણ આવતા હોય દૂધ અને ગોળના સ્પ્રેની વાત છે. તો મિત્રો કઠોળ પાકની અંદર મગ, અડદ અથવા ચોળીના જેવા પાકોની અંદર ઘણા બધા ખેડૂતોએ ગયા વર્ષે પણ દૂધ અને ગોળનો સ્પ્રે કર્યો હતો, એના મંતવ્ય અનુસાર ખૂબ સારા પરિણામો મળે. તો તમારે અડધા વીઘામાં આ ખતરો કરવો જોઈએ, 2-5 પંપની અંદર આ ટ્રાય કરવી જોઈએ. એની અંદર એક પંપની અંદર દૂધ 250 ml જે દેશી ગાય અથવા ગીર ગૌવંશનું હોય અને તેની સાથે ખાસ કરીને ગોળ 100 ગ્રામ લેખે નાખી અને આ સ્પ્રે પણ એક મિત્રો સારો કરી શકે. જો એની અંદર ગૌમૂત્ર 200થી 250 ml ઉમેરવામાં આવે તો જીવાતોની સમસ્યા પણ નિવારી શકાય. અને દૂધ ગોળ છાંટવાથી એની અંદર મધમાખીઓની સંખ્યા વધશે, એટલે પોલિનેશન જે ફૂલમાંથી સિંગ બનવાની જે પ્રક્રિયા છે એમાં પણ ફાયદો થઈ શકશે. તો આ દૂધ અને ગોળનો સ્પ્રે કરવાની ટ્રાય પણ મિત્રો આપણા પાકની અંદર આપણે ચોક્કસથી અનુભવ માટે અથવા થોડાક વિસ્તાર માટે આપણે કરી શકીએ. બીજું, પ્રાકૃતિક ખેતીની અંદર જીવામૃત ખાસ કરીને પાણી સાથે જે મિત્રો આપે છે એને અને જે નથી આપતા એને ટ્રાય કરવી જોઈએ કે જીવામૃતનો પણ અખતરો એક એકરની અંદર 200 લીટર પ્રમાણે જીવામૃત જો પાવાથી પણ આ પાકોની અંદર ખૂબ સારા પરિણામો મિત્રો મળે. મિત્રો, આ કઠોળ વર્ગના પાકોની અંદર આ જીવામૃત જેવી પ્રાકૃતિક ઘટકનો ઉપયોગ કરવાથી પણ ખૂબ સારા પરિણામો મેળવી શકાય. બીજો એક અખતરો ઘણા બધા ખેડૂત મિત્રોએ કરેલો છે કે ખાસ કરીને 200 લીટરનું બેરલ હોય એની અંદર 170 કે 180 લીટર પાણી ભરવામાં આવે, એની અંદર 20 કિલો આંકડો નાખવામાં આવે, આંકડાના કટકા અથવા એના થોડુંક છીપીને નાખી દઈએ અંદર અને 7 દિવસ એને રહેવા દઈએ. પછી આ દ્રાવણ છે એને 1 એકરની અંદર આપણે પાણી વાટે જો જવા દઈએ તો એનો પણ ખૂબ સારો ફાયદો આ પાકની અંદર મેળવી શકાય. અને આ દ્રાવણ પાવાથી જે આંકડાની અંદર રહેલું પોટાશ અથવા તો એની અંદર રહેલું કેલ્શિયમ, જે કુદરતી તત્વો આ પાકની અંદર મેળા છે, એ જ્યારે આપણા ખેતરની અંદર જશે તો આ પાકની અંદર ખૂબ સારો ફાયદો થશે અને આપણે આને સારી રીતે એનો નિયંત્રણ પણ મેળવી શકશું. તો આ બધી જે વાતો મિત્રો હતી એ ખાસ કરીને આ જે પાકો છે મહત્વના, મગ, અડદ અથવા ચોળી જેવા પાકોની અંદર આ ટ્રીટમેન્ટ કરવાથી આપને ખૂબ સારો ફાયદો મળશે. આ આંકડાવાળો જે પ્રયોગ છે કે 180-83 લીટર પાણી લઈને એની અંદર 20 કિલો આંકડો નાખી અને 7 દિવસ દ્રાવણ રહેવા દઈને એને ધોરિયા વાટે જવા દેવાથી તમારી જે પાકની રંગત છે આખી એ બદલી જશે. તમે ભલે હું એમ કહું કે આપણે 200 લીટરનું માપ કીધું, 50 લીટર 25 લીટરની અંદર એ ટ્રાય એ માપ એ પ્રમાણે કરીને કરો, પરંતુ થોડાક ક્યારામાં કરીને જોઈ લો. જો તમને એના રંગરૂપ કંઈક પાકના મગ અડદ જેવા પાકોની અંદર શીંગોની સંખ્યા, શીંગોની લંબાઈ, શીંગોનો કલર જોવા મળે તો આ મફતના ઈલાજ છે. કુદરતે આપેલી અમૂલ્ય જે આ વનસ્પતિઓ છે એનો ઉપયોગ કરીને મિત્રો આપણે ખેતી કરવાની છે. હું અહીંયા બહુ વધારે પડતી દવાઓ ખાતરોનો પ્રચાર એટલા માટે નથી કરતો કે બને ત્યાં સુધી આપણે કેમિકલો ઘટાડવા છે. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો આ વિડીયોની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.